નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સમુદ્ર પરનો સૌથી લાંબો પુલ. વિશ્વનો સૌથી લાંબો દરિયાઈ પુલ થોડા દિવસોમાં ઉપલબ્ધ થશે. વડાપ્રધાન મોદી આ મહિનાની 12મી તારીખે મહારાષ્ટ્રમાં મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંક બ્રિજનું ઉદ્ઘાટન કરશે. સમગ્ર 22 કિલોમીટર લાંબા પુલ પર એક જ સફર માટે વાહન ચાલકોએ 350 રૂપિયા ચૂકવવા પડશે તેવી માહિતી આપવામાં આવી છે. મુંબઈના લોકો દરિયામાં સડક મુસાફરીના અનુભવથી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈન્ય અને આતંકીઓ વચ્ચે અથડામણ. કાશ્મીરના શોપિયા જિલ્લાના ચોટીગામ વિસ્તારમાં વહેલી સવારે સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ હતી. સીઆરપીએફ, સેના તેમજ સ્થાનિક પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશનમાં સામસામે ગોળીબાર થયો હતો. આસપાસના વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરી દેવાયું છે. આ પહેલા ગુરુવારે પોલીસે બડગામમાં રાષ્ટ્રવિરોધી ગતિવિધિઓમાં સામેલ 7 લોકોની અટકાયત કરીને તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલે હુમલા વધુ તેજ કર્યા છે. ગાઝાની જેમ હવે ઇઝરાયેલે પણ લેબનોનમાં આતંકી સંગઠન હિઝબુલ્લાહના ટાર્ગેટ પર હુમલા તેજ કર્યા છે. લેબનોન પર હિઝબુલ્લાહના ઠેકાણાઓને નષ્ટ કરવા માટે પણ દબાણ કરી રહ્યું છે. જો કે આ અંગે લેબનોન તરફથી હજુ સુધી કોઈ નિવેદન બહાર આવ્યું નથી. દરમિયાન આઈડીએફે કહ્યું છે કે ગુરુવારે ગાઝામાં અલગ અલગ હુમલામાં 16 લોકો માર્યા ગયા છે, જેમાં ઇસ્લામિક જેહાદ કમાન્ડર મહેમૂદનો પણ સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.